મેળ આવી ગયો હાથ તો વિષ્ણુજી સુઈ ગયા છે અમે. 10 કેરી તોડી એટલે શાક થઈ રહીશ મારે.
એ એ શું કરો ભયા? હે?
કેરી લેવા આવ્યો શાક કરવા.
હા હા, આમ આવતા રહો આમ. હે કેરીઓ આ હોર રાશી રાશી તો આમ ઉજાગરા કરી કરીને મરી ગયા ને હવે તમારે ખાવી છે?
ખાલી મારે બે ત્રણ જોવે છે.
અલ્યા આ એ ના હાલું. આ તારે આ શું કહેવાય આને?
એને આંબો કહેવાય, શું કહેવાય?
ના, પણ આને કહેવાય શું?
આંબો, આંબો, પાંદડો પાંદડો.
હા, આય બેહો, આય બેહો, આય બેહો, તમે તાર. આય બેહો.
બે આવું નહીં, મને ખાલી બે કેરી આલો, મારે શાક થઈ રહ્યું છે.
કેરીઓનો ભાવ શું છે ખાલી એટલો કહી દો.
50ની કિલો.
હો, 2 કિલા લાઈન ખાધું, પણ આ આંબાની કેરીઓ તમને જડશે નહીં. આ કેરીઓ રીને આટલી લાંબી થાય.
પૈસા તો
હાપુસ, આ હાપુસ છે, આટલા આટલા ચાય નહીં હોય.
પણ શાક કરવા તો આલો બે.
અરે ખાવાય નહીં, આ કીધું ને 100 રૂપિયા છે, 2 કિલા લાઈન હે શાંતિ સર આમ ખાવાની. પણ આ કે આંબાની કેરીઓ મળશે નહીં. આ એમને એમ ખાટલો રાખ્યો છે?
મારે દેશી આંબાની કેરી જોવે છે.
અરે દેશી હોય કે વિદેશી હોય, આ ખાટલો એમને એમ રાખ્યો છે? તમને કોકને ખબર હોય કે આ ખાટલો અહીં કેમ આંબા જોડે રાખ્યો હોય છે, એટલી તો મગજમાં એટલું તો આવે ને તમને.
નહીં હાલો એમને કાંઈ. એક તો મને શાક દો.
ના, આ જોયું તો આ તોડી ગયો. લ્યા લ્યા, મારી કેરીઓ, અરે અરે, અરે, કેરીઓ મારી લઈ જાઓ. કેરી પાછી આલ દો વળી. પૈસા તમારે દોસ્ત હાલ છે. કેરી પાછી આલ દો, હું કહું બરાબર છે.
એક તો હાલો,
ના, એકેય નહીં.
બટકું ભરી દેશો.
ના ના, રહેવા દો, રહેવા દો, કેરીઓ લાવો પાછી. બસ, તમે તાર જાવ હોય તો હો. હવે તો તારો તો.
અમારો કોક તમારો કોક દાડો વારો આવશે.
હા હા, બીજું આવશે સાલ છે, એના કરતા હેડો બે ટાઈમ ખવારું
અમારે ઘણું છે ખાવા,
તો લો 100 રૂપિયા લેતા તો 2 કિલા જઈને ખરીદીને ખાજો રસ કરીને. એ હારું જો હો.
નથી જોતા પૈસા.
કેરીઓ લેવા આયા. હા, વર રાશી રાશી આમ અડધા હુકાય ખરા આંબા, હારું થઈને તો અડધો આમ અડધો હુકાઈ ગયો. કેવી પાકી છે આમ, પાકે છે કે નહીં? છે તો ખરી હો મારી બેટી. હાપુસ છો, લાંબી જબર છે. એક તો એ વળગી છે, પણ આ મારા બેટા કઈ ખબર લાફા દે તને તોડવા જ માંડે છે, તોડવા માંડે છે. આ તો આ ઈ કેરીઓ તો ખૂબ આવે છે હો હવે.
વિષ્ણુજી,
એ શું કરો? અલ્યા અલ્યા, એકડે બે હાર્યો હતા. શું કર્યું છે? હાથમાં શું છે?
આ કેરીયું કેરીયું આ હાલે તોડી છે,
અરે અરે, અરે, ચાર તોડી. ના ના, લાવો કે હાલ આયા તો ના પાડી મેલ દીધું.
પણ હવે તોડી નાખી તો લાવો.
ના ના ના, મેલ દો.
પણ
હા હા, એના કરતા ઉભા રહો તમે. ફરે કામ ભળાવો હો. શું ભાવી કેર્યું છે?
એ અમે ચા કેરી લા જુઓ, આ તમારે આવે ભાળી છે.
200 રૂપિયા લ્યો. કેરીઓ ખાજો પણ આ આંબાની કેરી મળશે નહીં.
પણ આ તોડો.
ના ના ના, આ એ ભલે પડી, હવે નહીં મળે.
એટલે પડી રાખીને શું કરશો પણ તમે?
ના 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 ના, ઓલા આયા તી અને ના પાડી છે ને કેરીઓ.
જે આયા તા એ તો ભાઈ કાયમ આવે, અમે તો ઘરના તમારા છો.
એક આયા તા ભાઈ. ના ના, હા હા, આ એમને એમ ખાટલો રાખ્યો છે.
તે ખાટલો તમે ખાલી વર રાખી રાખો, ચકલા ના બગડે, માણસ તો ખાવા રાખો આમ.
હું તો
ના શરમો હોય કઈ ખબર પડે.
કેરિયા હાર હોય ને તો આ ઊભા હુકાઈ ગયા. કેરિયા હાર થઈ તો ઊભા હુકાઈ જાય હેરા.
મારા ગુભા હુકી જાય તો પાણી નામ પગમ પગરો પાછા બેઠ દેલા.
ના ના ના, આ આંબો મારે હાલવાનો છે, તોર ખબર છે?
કને હાલવાનો છે?
આ તો લઈ જાય વેખવા વાળા.
તે અમારે વેસા તો લેવો છે.
ના, તમે તો એક કેરી લઈ જાઓ, આ તો આખો રાશિયામાં હોંધો.
પણ એ મને આ બે ઘરે, પણ મારી વાત તો સાંભળો.
ના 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 ના, હા,
કેરી બે ઘર લઈ દો, ઘરને જે ખાય સારી હોય તો લેવા આવું પડે.
ના ના, ઘરના તો ઈ 12 રૂપિયા આલ્યા, લઈને ઘા ખવડાવજો. જો
એટલે આ બજારની ઇન્જેક્શન થી પકવેલી હોય છે, આ ઘરને લઈ જવા દો મને.
આ મેં હોયથી પકવેલી છે. હોય અમે હોય હોય કાલી કાલી આ ના ખાશો.
પણ આ હોય સારી ઓલે ઇન્જેક્શન દવા કેમિકલ નાખીને પકવે.
ના ના, જો તમે તારો હવે તો હેડતા છો.
પણ આ તોડી તો લાવો.
ના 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 ના, હેડતા છો. જો હો, જા હોય અહીંયા જતા રહો. તો ક્યાંથી આયા?
વિષ્ણુજી મેળ નહીં આવે હો.
હારું, ક્યાંથી આયા તા?
આયા છે રસ્તેથી.
તો બસ ઈ ના રસ્તે જતા રહો. આયા ઈ રસ્તે રસ્તે જતા રહો. જો ના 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 ના, ભલે હારું આવતું પરિણામ.
પ્રેમથી કહું હાલ દો, આનું પરિણામ ખોટું આવશે પાછું હો, ખોટું આવશે.
હા, જતા રહો. જો હા, હટ જો બસ એવું આપણે કે આમાં લાસારી નહીં ચાલે. એના કરતા ઘરે આવી અને ઘી માગ, ગોળ માગો, બધું માગશે, ચાલશે.
મારે કશું માગવું નથી, આ બે કેરી વાળો બસ.
હા હા, ના ના, હારું, જો હેડો. હો, હેડો મેલવા આવો, હેડો મેલવા આવો. હો હા, હારું, જતા રહો.
આમ જાય હશે હવે, આમ નહીં હડસીને મેલ નથી કાઢવા. કેરી સાફ નહીં મારી હોય.
ઓય ઓય, સાફ છે તેમ જ કીધું.
એ ઉપડી જશે, ખબર નહીં પડે, પાછા ભૂલી જાય તો હોય.
આ એમને એમ રાખો કેરી હમે તાચી તો.
રાખો ખાટલો. એક કેરી હામી તાકશો પણ બીજે બીજે વાજી હશે ને.
ના ના, જો તમે તારો હારું, જો જો હો.
હજી કહો ધક્કા ના મેલો તમે.
ના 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 ના, જો તમ તાર.
હવે પાછા હેડી નહીં કહો પાછા, હવે ભૂલી જાયજો.
ના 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 ના, જો જો તમ તાર હો.
હોય
જો સાના મના જો હો, પૈસા લે આવ. કેરી 12 રૂપિયા લે હે ને.
અરે નથી જો પૈસા લે ને તમારા અમારે.
લ્યા આ ચાલ આશા.
હા પડ્યા તમારા પૈસા ખોળામાં.
હા તો બસ તારો હો, ના ખાવી. જો જો તમ તાર હવે હુઈ જાવું છે, કોકની ઊંઘ ના બગાડો.
હું પાછા
જો એ હારું, જો એ હારું, જો હો, આવજો.
બસ હુઈ જાઓ, એમને હુઈ જાઓ હો. સાસવીને હોકજો,
હા બેટા, કેરીયું શું હે?
જાગતા રહેજો પાછા.
આમ ને
એ બસ એમ હોય નકા બીજા વીરજી બીરજી નહીં પાછા ભૂલી જાયજો.
આમ નામ રહેવું છે. હા જો તમ તાર. હા રે હા, હારું, જો તમ તાર હો.
હોય હાલે જાઉં ત્યાં પેલી.
હા જો તમ તાર. મારા બેટા કેરીયું આમ આઈ નહીં, ધોડ્યા નહીં, કાશી ને કાશી લેવા મળે કેરીયું. હા, એમને એમ ખાટલો રાખ્યો છે, અડધા હુકાઈ જાય રાતો.
આજે સોરી લેવી છે. આપણે કોન્ટેક્ટ મળ્યો છે જબરજસ્ત. મજા છે એટલે કાંઈ બોલવાનું આવતું નહીં આપણે.
એટલે આ સપનું ખરાબ આવ્યું. કેરીયું મારી કોઈ તોડી ગયું લાગે હો. એટલે આ મારી કેરી કોક તોડી ગયું હે. હા, નક્કી ઓલા બે જણા આયા ને ઈ લઈ જાય છે. કેસ કરવા જાવ.
એ ચોથી આયા.
RADHANPUR.